અને ભાઈ, હું અઢારે આલમની માતા છું. અહીંયા અઢારે આલમ આવી ગયો. દર રવિવાર મંગળવાર તમે કોઈ મનોકામના લઈને આવતા હશે, મારા જોગણીના આશીષ કે દરેકની મનોકામના પૂરી થાય એવું હું પહેલી તમારી કુળદેવીને ભલામણ કરે. કઈ ના કોઈ ગુનેગાર હોય તો મારી જોગણીની અરજીથી તમારી કુળદેવી મારા ભેગી રહીને પાર પાર. પણ ચમનજી સરપંચ થોર, નાસવેદ, મેનાદરે, જાલીસા, ઝુંડાલ અને મારો ઉજલો ખોટવાસ
હમારી
અહીંયા અઢારે આલમ છે. એસએમ સરપંચ જાડુ અન હા ભૈલું બોલ, જય માતા બેટા બોલ. તારી જે જે હતું એ પૂરું કરી દીધું, પણ તારો બે કોમ છે એ મારા જોગણીને પાર પાડવાનો, અને બે બે પાર ના પાડું તો મારું નોમ LILIVADINI JOGANI ના કહેવાય. હા, પણ આજ તો ગરીબમાંથી તાલેવાન બનાવ્યું છે. અહીં આવતા દરેક છોકરા બાર મહિનાની અંદર વિદેશ જતા રહ્યા. મને ખોટ છે હો, આટલા બધા છોકરા દર રવિવારે આવે છે છતાંય ખોટ છે.
હમારી હમારી હમારી.
મને તેર હજારની ખોટ પડે છે, પણ મારો ભગવાન દરેકના દરેકની મનોકામના મારા જોગણીના દીવાના રોમ અને ધર્મની ધજા પૂરું કરશે. આ હોનાના પાયે તારો એક રૂપિયો મી કરોડ બરાબર સમજીને લઈ લીધો એવું હું માતા જોગણી કહું છું હો બેટા. પણ
સમય જોવું પડે ભાઈ.
અહીં આવનાર કોઈ ગામે ગામથી આવ્યું હશે, કોઈ અમદાવાદથી આવ્યું હશે, કોઈ મહેસાણાથી આવ્યું હશે, કોઈ પાટણથી આવ્યું હશે, કોઈ જીજે અઢારમાંથી આવ્યું હશે, જી કોઈ જીજે આ બાજુથી આડત્રીમાં અહીંયા આવ્યું હશે ને. પણ હું જોગણી એવું કહું છું કે દરેકે શાંતિ જાળવવાની તમારું કામ આ દીવો કરશે, આ ધર્મની ધજા કરશે. હું તો એક વકીલ છું, તમારી અરજીનો મને જેટલો જવાબ આલે એટલો મારે તમને આપવાનો હોય,
હમારી
બાકી ઘરનું કહેવાય નહીં. ચૌધરીભાઈ કુમાર, તમે હા ભૂદેવ, તારા ઘરમાં ત્રણ જણનું સપનું છે, છે ને? વિદેશનું છે ને, કે ધંધાનું રૂપિયાનું છે ને? પણ મને ચમ એવું લાગે તમારા હાહરીમાં કોઈ ના હોય, આગળ પછવાડ કોઈ કોઈ ના હોય, દીકરીઓ જ છે. હારો ખરો, હારો ખરો ને.
એને સુધારવો છે, પણ એના ઘેર એક મેરડીનો માર છે. એ ત્રણ ગાતમાંથી નીકળ્યો. ત્રણ ગાતો તારા ઉપર આવી, તારું મગજ કોમ ના કરે, તું કોઈ બી ધંધો કરે તો ઉલટો થઈ જાય, ઊંધું થઈ જાય, થાય છે ને. પણ ભૂદેવ પરિવારની વાતો કરવી છે, ભૂદેવ પરિવારનો લેખ કરવો કેવો છે, ભૂદેવ પરિવારનો બરાબર ત્રણ ઘર ખોરવો છે. ત્રણ ઘરના પરિવારમાં એક વસ્તી વગરનું ઘર જેને પજા ના હોય, અને હું મેલડી સિકોતર મહારાજ એવા મારા નવાના સરપંચ એવા વિશ્વાસી બાપુ આવ્યા હોય, અને બસ તો રોડ ઉપર હોય ભાઈ. આ ભાઈની બે બે વાતો હું જોગણી પૂરી કરી આલું તો મેરડીનું થાય કરવાનું ને, સિગોતરનું થાય કરવાનું ને. ભૂદા તું તો બહુ કરી ચૂક્યો, કારણ કે સરપંચમાં હોઈને તો બહુ કર્યું હોય. ત્રણ સરપંચ છે, એક બે ત્રણ, એટલે હારો કામ કર્યો હોય એમ નહીં, કોઈનું કરી ના નાખે સરપંચ, ગહાઈને કોકનું હારું કરે. પણ બરાબર મારી દેવ દિવાળી દિવાળી આવે ને એનો દહકો અલગ હોય તો મેલડી સિકોતરનું મન જોગણીને પૂછજો લ્યા. હા તો જયેશભાઈ એવા મારા નવાના વિશ્વાસી બાપુ આવ્યા હોય અને
ઓ માયા આવો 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 મારી LILIVADINI JOGANI આવો. માં તું આવતો ઓબાના પોનનો તોરણ બંધાવું, જોગણી તું આવતો લીલુડો પીલુડો મોડવો કરાવું, દેરા આવજે રે. ઓ સભાવાળો પિન્ટુ ભાઈ પોણીમો લીલવડ દૂધમો માં તોરવડ, તું બેઠી હોય ઈકણ ઉમરમાં બાળ ફૂટવા દેતી ના હોય, અરર મારી તિજોરીઓમાં કાટ વળવા દેતી ના હોય, મારી જોગણી આવજે રે. ઓ
ઓ જયેશભાઈ, આભ ન કદી ટેકો ના હોય, ધરતી ન કદી શેડો ના હોય ભાઈ. અન મારી જોગણી બોલાય એટલે અરર મારી જોગણી નો નેઠો ના હોય ભાઈ.
ઓ મા તારી તારી ખીલાયેલી વાડી મોમાં અડકાયો ભમરો પેહા નહીં. ઓ મા તારા રચાયેલા રજવાડા મોમાં ખાપરાના ઝવેરી જેવા ચોર પડવા દેતી નહીં, મારી જોગણી આવજે રે. ઓ એ હળવે હળવે આવો મા પાપા પગલી આવો. એ હળવે હળવે આવો મા પાપા પગલી આવો. ઓ મા બોલો બોલો મારા વાયર વગરના ટેલિકોમ બોલો, આવજે આવજે માં. અરર મારા હાથવેલા હોનાના ઘરેણા, મારી LILIVADINI JOGANI આવજે રે. ઓ
ઓ જીઓ નું નેટ મોંઘું થઈ ગયું, એરટેલ આઈડિયા નું નેટ મોંઘું થઈ ગયું, પણ મારી ઓનલાઈન ચોવીસ કલાક આ રમતી જોગણીનું નેટ કદી મોંઘું નહીં થાય, મોંઘું નહીં થાય રે ઓ.
આ દલપતસિંહ, હા મારું ગાંધીનગર યાદરોડા. પણ આ બોલીશું એ લખીને ના બતાવું તો મારું નામ જોગણી નહીં. પણ આ સરપંચ ઉડાડીને જતા રહ્યા, જો જ્યાં વિશ્વાસી, આ તો તારી દહની નોટ આલી હતી ને વીસની નોટ આલી હતી અને બધી આઠ નોટો આલી હતી, એમાંથી એક દહની ખેંચ સ વચોવચ જીરો બે ત્રણ સાત છ, તો મોંજે કદાચ તિજોરી ના ભરીને ઘેર આવું તો મારું નોમ જોગણી નહીં. પણ એક વિહનીમાં જો કદાચ મારી પચાસ ચોવીસ નંબરનો કે ચોત્રીસ નંબરનો નંબર હોય તો આ દરેકનો દહકો ના બદલું તો મારું નામ જોગણી નહીં.
મળી અને અમારા જયેશભાઈનું એક મસ્ત ગીત મને બહુ ગમ્યું.
સવિશ્વાસી પણ આયા છીએ દલપતસિંહ, આ બાજુ આવો.
એક લીટી પછી જયેશભાઈ પૂરું કરશે.
અને એવું કેવું છે, ચા પાઈ ભાઈ બધાને? હા, ચાનું ટાઈમે ચા નો રોટલો.
કુવામાં કબૂતર બોલે, હે કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર રે, મારી માતાના ડણકા વાગે.
હા, જોરદાર.
એ લીલી વાડીમાં ચેવું બોલે જોગણી મારી, ચેવું બોલે હવને કમા મજારે, મારી માતાનો ડણકો વાજ્યો. એ કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં જેણા મોર રે, મારી જોગણીનો ડણકો વાજ્યો.
હે મારી જોગણીનો ડણકો વાગ્યો.